તો વાત કરીએ ગાંધીનગરની, તો રાજ્યમાં ઠેર ઠેર વરસાદ પડી રહ્યા છે અને જેને લઈને 8 લોકોના મોત થવાના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં ઠેર ઠેર વરસાદ ખાબકી રહ્યો છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ત્યારે 8 લોકોના મોત નીપજ્યા છે, જ્યાં રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ જણાવ્યું છે. ત્યારે દ્વારકા, rajkot, કચ્છ અને સાબરકાંઠામાં મોત થયા છે, ત્યારે કુલ 4 જિલ્લામાં 8 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે માંગરોળમાં 20થી 25 લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા.
તાત્કાલિક કલેક્ટર શ્રી સાથે કોઓર્ડિનેશન કરીને એમને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યો. આજે સુરતમાં લોહાર ગામ છે માંગરોળ તાલુકામાં, ત્યાં બી એર ચોપર જઈ રહ્યા છે અને ત્યાં લગભગ 8થી 10 લોકો ફસાય છે, એ લોકો પણ ત્યાંથી નીકળી જશે. એટલે ટૂંકમાં દરેક સ્ટેપ્સ માનનીય મુખ્યમંત્રી શ્રી નો નિર્દેશ પણ છે. જિલ્લા કલેક્ટરો સાથે પણ માનનીય મુખ્યમંત્રી શ્રી સતત સંપર્કમાં થયા અને એસી ઓસીમાં પણ રાત્રે ફોન કરીને, બપોરે ફોન કરીને એમનો અમને સૂચના પણ મળે છે, માર્ગદર્શન પણ મળે છે અને એ પ્રમાણે અમે લોકો કામ કરીને લોકોની કોઈ હાનિ ના હોય આ પ્રયાસ કરીએ. તાત્કાલિક કલેક્ટર શ્રી સાથે કોઓર્ડિનેશન કરીને એમને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યો. આજે સુરતમાં લોહાર ગામ છે માંગરોળ તાલુકામાં, ત્યાં બી એર ચોપર જઈ રહ્યા છે અને ત્યાં લગભગ 8થી 10 લોકો ફસાય છે, એ લોકો પણ ત્યાંથી નીકળી જશે. એટલે ટૂંકમાં દરેક સ્ટેપ્સ માનનીય મુખ્યમંત્રી શ્રી નો નિર્દેશ પણ છે. જિલ્લા કલેક્ટરો સાથે પણ માનનીય મુખ્યમંત્રી શ્રી સતત સંપર્કમાં થયા અને એસી ઓસીમાં પણ રાત્રે ફોન કરીને, બપોરે ફોન કરીને એમનો અમને સૂચના પણ મળે છે, માર્ગદર્શન પણ મળે છે અને એ પ્રમાણે અમે લોકો કામ કરીને લોકોની કોઈ હાનિ ના હોય આ પ્રયાસ કરીએ. તાત્કાલિક કલેક્ટર શ્રી સાથે કોઓર્ડિનેશન કરીને એમને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યો. આજે સુરતમાં લોહાર ગામ છે માંગરોળ તાલુકામાં, ત્યાં બી એર ચોપર જઈ રહ્યા છે અને ત્યાં લગભગ 8થી 10 લોકો ફસાય છે, એ લોકો પણ ત્યાંથી નીકળી જશે. એટલે ટૂંકમાં દરેક
તો વાત કરીએ ભરૂચની.